અમેરિકામાં અત્યારે હાલ ઘણા બધા ભારતીયો અને ખાસ કરીને ગુજરાતી વિદ્યાર્થીઓ રહી રહ્યા છે, પરંતુ ક્યાંક તે દરેક લોકોના મનમાં એક સવાલ છે અને એક ડર સાથે જીવી રહ્યા છે કે શું ખરેખર હવે તે લોકોને પણ ડિપોર્ટ થવું પડશે કે કેમ? પરંતુ ખાસ કરીને અત્યારે હાલ ત્યાં રહેતા દરેક ગુજરાતીઓના મનમાં કયો ડર છે અને શું આ ડર તે લોકોનો કેટલા અંશે સાચો છે, આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિદેશમાં રહેતા વિદ્યાર્થીઓ માટે હવે એક ડર પેદા કરવામાં આવ્યો છે. ઘણી બધી અફવાઓ પણ ફેલાવવામાં આવી છે કે હવે જેટલા પણ વિદેશી વિદ્યાર્થીઓ છે એ લોકોને ક્યાંક ડિપોર્ટ કરવાના વારા આવશે અથવા તો પછી એ લોકોને ક્યાંક ડિપોર્ટ થવું પડશે. પરંતુ ક્યાંક આ દરેક વાતને લઈને હવે ધીરે ધીરે ખુલાસા થઈ રહ્યા છે અને ખાસ કરીને જે તે વિદ્યાર્થીઓના મનમાં ડર હોય છે કે શું હવે તે લોકોને પણ ડિપોર્ટ થવું પડશે કે કેમ, પરંતુ હવે એ વાત કદાચ કોઈક અંશે સાચી ન હોય એવું લાગી રહ્યું છે. હવે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ માટે અમેરિકન ડ્રીમ એક દુઃખદ સ્વપ્ન બની રહ્યું હોય એવું લાગી રહ્યું હતું, કારણ કે એવું કહેવામાં આવતું હતું કે જ્યારથી અમેરિકામાં જે ડિપોર્ટેશનની પ્રક્રિયા શરૂ થઈ છે એ બાદ કોઈ america નહીં જઈ શકે અને જેટલા પણ લોકો છે એ લોકોને પાછું આવવું પડશે. પરંતુ ક્યાંક હવે આ વાત છે તે ખોટી પડી રહી હોય એવું લાગી રહ્યું છે. ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનને 2 મહિના પૂરા થઈ ગયા છે અને અમેરિકામાં પહેલાંથી જ રહી રહેલા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ અને જે હાલ અમેરિકાનો જવાનો વિચાર કરી રહ્યા છે તે પોતાને અનિશ્ચિતતા ભરેલી પરિસ્થિતિમાં જોઈ રહ્યા છે. ટ્રમ્પ સત્તા પર આવતાની સાથે જ અમેરિકામાં immigration પોલિસીસમાં મોટા ફેરફાર થઈ રહ્યા છે. આ ઉપરાંત તાજેતરમાં એક રિપોર્ટ સામે આવ્યો હતો કે અમેરિકાએ 2024માં 41% ઇન્ટરનેશનલ સ્ટુડન્ટના વિઝા રિજેક્ટ કર્યા હતા. trump immigration પર નિયંત્રણ મૂકવા ઈચ્છે છે અને ગમે તે નિર્ણય પણ લઈ શકે છે. તેથી હાલની પરિસ્થિતિ ઘણી જ અનિશ્ચિત બની ગઈ છે. હાલમાં અમેરિકામાં રહેલા ઇન્ડિયન સ્ટુડન્ટ ટેન્શનમાં છે. અમેરિકામાં ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનના લગભગ 2 મહિના થઈ ગયા છે, પરંતુ વિદેશ અભ્યાસ માટે ઇન્ડિયન સ્ટુડન્ટમાં ટોચની પસંદગીનો દેશ રહેલો america પ્રત્યે હવે રસ ઘટી રહ્યો હોય એવું પણ ક્યાંક લાગી રહ્યું છે. હવે ઇન્ડિયન સ્ટુડન્ટ્સ america જવાનું ટાળી રહ્યા છે અને તેનું કારણ એ જ છે કે ત્યાં અભ્યાસ કરી રહેલા સ્ટુડન્ટ વેકેશનમાં ઇન્ડિયા પાછા આવતા ડરી રહ્યા છે અને તેમને ડર છે કે જો તે પાછા america જશે તો તેમને એન્ટ્રી આપવામાં આવશે નહીં. હાલમાં જે સ્ટુડન્ટ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે તે પોતાની જાત પર કેટલાક નિયંત્રણો મૂકી રહ્યા છે. એટલે જે પ્રમાણે અત્યારે હાલ ભારતીય વિદ્યાર્થી હોય કે ગુજરાતી વિદ્યાર્થીઓ, એ લોકોમાં ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ જોવા મળી રહ્યો હતો કે શું હવે તે લોકોને પણ ડિપોર્ટ થવું પડશે અથવા તો ભારત જઈને america એ લોકોને પાછી એન્ટ્રી આપવામાં નહીં આવે. પરંતુ ક્યાંક આ દરેક વાતને લઈને હવે ખોટી ખોટી અફવાઓ ફેલાતી હોય એવું પણ લાગી રહ્યું છે, કારણ કે ત્યાંનું વાતાવરણ અસલમાં હવે એવું રહ્યું નથી. જે તે વિદ્યાર્થીઓ પોતાના ડોક્યુમેન્ટની સાથે ક્લિયર હશે અથવા તો પછી પોતાનું જે રિસર્ચ છે એ બાબતે ક્લિયર હશે તો તે લોકોને હવે કોઈ જ પ્રોબ્લેમ પડવાના નથી. જે લોકોની પાસે યોગ્ય કાગળિયા નથી, જે લોકોની પાસે યોગ્ય વિઝા નથી, તે લોકો ગેરકાયદેસર રીતે આવ્યા છે, તેવા જ લોકોને ક્યાંક ડિપોર્ટ થવાની શંકા છે એવું લાગી રહ્યું છે. બાકી જે વિદ્યાર્થીઓ સીધા રસ્તે ગયા છે, જે લોકો પ્રોસેસ પ્રક્રિયાથી ગયા છે, એ લોકોના ઉપર હવે કોઈ જ ડર રહ્યો નથી તેવી પણ વાત હવે લોકોની ચર્ચામાં આવી છે ને ખાસ કરીને તેવી પણ વાત ક્યાંક સત્ય હોય એવું પણ લાગી રહ્યું છે. એટલે જે પ્રમાણે અત્યારે હાલ અમેરિકાને લઈને લોકોમાં ડર ફેલાયેલો હતો કે જેટલા પણ લોકો america ગયા છે દરેક લોકોને પાછા કાઢવામાં આવશે, પરંતુ ક્યાંક હવે એવું રહ્યું નથી. એટલે ખાસ કરીને અમેરિકામાં રહેતા ઇન્ડિયન સ્ટુડન્ટ હોય કે પછી ગુજરાતી સ્ટુડન્ટ હોય, એ લોકોને ડરવાની જરૂર નથી. જો તમારી પાસે યોગ્ય ડોક્યુમેન્ટ, યોગ્ય કાગળિયા, તેની પાસે વર્ક પરમિટ, વિઝા હશે તો તમારા ઉપર કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે નહીં. પરંતુ ખાસ કરીને અહીં એક વાત એ પણ કહેવાની કે તમે સ્ટુડન્ટ વિઝા પર ગયા છો તો તમારે ત્યાં એઝ અ સ્ટુડન્ટ તરીકે જ રહેવાનું છે, કે જો તમે કોઈ પણ રાજકીય પ્રવૃત્તિમાં જોડાયા અથવા તો પછી ત્યાં જે બીજા ગેરકાયદેસર કામ થઈ રહ્યા છે તેમાં તમે જોડાશો તો કદાચ તમારા ઉપર કાર્યવાહી થઈ શકે છે. પરંતુ જો તમે જે વિઝા લઈને ત્યાં ગયા છો એના ઉપર જ તમે કામ કરશો તો તમારા ઉપર કોઈ જ પ્રકારની કાર્યવાહી નહીં થાય, તમારા ઉપર ડિપોર્ટ થવાનો ભય નહીં રહે અને જે પ્રમાણે એ લોકોના નિયમ પ્રમાણે કામ કરવામાં આવશે તો તમારા ઉપર કોઈ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે નહીં. એટલે જે પ્રમાણે અત્યારે હાલ લોકોમાં ડરનો માહોલ રહેલો છે, એ ડરનો માહોલ ક્યાંક લોકોની અફવાને કારણે પણ થતો હોય એવું પણ લાગી રહ્યું છે. તમારું શું માનવું છે અહેવાલને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.